ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઠંડી જોરદાર પડવા મંડી છે, એટલે તો આપણે જો સ્વેટર, મફલર, ખાલી હાથમાં મોજા જ નહીં પહેર્યો. બાઇકમાં ઠરી ગયો, નોકરી પહોંચી ગયો હું. દર્શન કરી લે મહાદેવનો. હર હર મહાદેવ. તો ઠંડી બહુ પડે છે, જઈને મશીન આગળ જઈએ તો થોડો ગરમાવો રે. એક્ઝેક્ટ 5 વાગે નીકળેલો ઘેરથી, 6:02 થઈ છે. પ્લાન્ટ ઉપર આવી ગયા છીએ આપણે. ચલો મળીએ. જો આપણો પ્લાન્ટ. ચલો મળીએ તાર. તો મારા ભાઈબંધ આવી ગયા છે ખાધા તારે યોના વગર તો મેં નાસ્તો ને કર્યો આટલા દાડા બહારનો. શું કેવું તમારે ભાવતું નતું મને યાર, સિરિયસલી નતું ભાવતું. પૂછ્યો ભાવનો, ભાવનો કીધું કરાક હું યાર એરિયા હું ને હું બહારનો નાસ્તો નહીં કર્યો આટલા દાડા, બહાર જોયો ને એક નાસ્તો કર્યો ને ચાલુ. એટલે ઓના વગર હું સિરિયસલી નાસ્તો નહીં કરતો બહારનો. અરે ના હોય તો બહારથી લાવતો નહીં, ખાતો નહીં. મારા અંગાત 2 અઠવાડિયાથી મારા અંગાત નોકરી આયા જ નહીં અને અઠવાડિયું રજા પર જઈએ. હા, ટિફિન લઈને આવ્યા હતા? ના, નહીં ખાવું, મારે ઘેર જવાનું, ખાવું નહીં એવું. ચલો મળીએ. Welcome to નોકરી. તો નોકરીથી હેકરી ગયો તો આવી ગયા હતા તેદુ ચોકડી. દવાખો બવાખો જઈને આવ્યો છું. હવે જવાનું ઘેર, થાક લાગે છે, દુકાન જવાનું છે, બરોબર? તો મળીએ દુકાન ઉપર, તો ઘેર જઈને ખેતરમાં જવાનું થાય તો ક્લિપ બનાવો, બરોબર? ચલો મળીએ. દુકાને આવી ગયા છીએ. જો કેવું બા બે રહ્યા. હે માં, હે મારા વાલા, બતાવી દઉં તમને. ઉપર ડુંગળી સમારે છે, જુઓ ચકાચક. આપણું કામ થઈ ગયું છે, જુઓ ખાલી બધું ઓકે છે. અને મારા બધા સબસ્ક્રાઈબરને ખવડાવી દઉં તુવેર ટોઠા ખાઈ લ્યો, બરોબર? તુવેરો તૈયાર થઈ જઈ છે અને લાઇટ બંધ થઈ જશે ને તે કારીગર બોલાવ્યો. જો આ ટેન. એટલે લાઇટ ચાલુ બંધ ચાલુ બંધ કરું, ઉડાડી ના નાખે તો સારું. જોવું કરી રે, આઘા પાછું આઘું પાછું જ કર્યું. તમે બે જણા હું જોજો, આ જો જેવા દેખાય, ચિરાગસી જેવા દેખાય જો. આ ધંધાથી આયા ડાયરેક્ટ.
લાઈટ બંધ થઈ ગઈ. આવો નવરા પડી ગયા હ.
Hi guys. Hi guys, જય માતાજી મિત્રો.
guys. કેવા?
સ્વાગત છે તમારો અમારા કરણસિંહના નવા બ્લોગમાં. તમને લાગતું છે કે અમે નવરા બેહીએ છીએ, પણ અમે વાસ્તવમાં નવરા નહીં બેહી રહ્યા. અમારો જેટલો સ્ટોક હતો એ ઓલમોસ્ટ પૂરો થઈ ગયો. માની દયા છે.
અને અમારા કરણભાઈ કરણસિંહ બ્લોગમાં, અરે કરણસિંહ બ્લોગ વિડીયો ચેનલ વધારી.
Karansinh Vlogs.
Karansinh Vlog આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક, કમેન્ટ બધું કરો અને ભાઈને આગળ લઈ જાઓ.
હા, આગળ લઈ જાઓ કેતી કેતી.
બરોબર.
અને અમાર આટલામાં નજીકમાં હોય ને તો લઘુબાના તુવેર ટોટા ચોક્કસથી મુલાકાત લેજો અમારા દુકાનની તુવેર ટોટાની.
ચકો કેટલા વાગે અમે સ્ટોક?
અને વહેલા આવજો એટલે માલ પતી જાય વહેલા.
હા, તો સ્ટોક પતી ગયો હતા હાલ.
100થી 10ના ગાળામાં આવી જવાનું તો તમને ગરમા ગરમ મળી જશે.
પછી થોડું ઠંડુ મળશે.
હા, પછી મળશે પણ જેવું સ્ટોક હશે તો મળશે, નકર પૂરું.
બોલો, બીજું કયું કે છે તમે?
તમે કહો કહીએ આપણે તો.
હવે લાઈવ ચાલુ કરવાનો ટાઈમ થઈ ગયો, મારા 9 વાગી ગયા.
એનો ટાઈમ થઈ ગયો, લાઈવ ચાલુ થઈ ગયું.
એટલે હવે લાઈવ ચાલુ કરીએ.
ભાઈ બે દાડા હોય ને બહુ ઇન્સ્ટામાં રીલ નહીં મળતું, એનું કારણ નહીં યાર, કહે ને ટાઈમ જ નહીં મળતો મને રીલ બનાવવાનો. રીલ બનાવવાનો ટાઈમ નહીં મળતો.
બધું મેનેજ નહીં કરતું નહીં હવે.
નહીં થતું. ના થઈ જાય, પણ દવાખાનું દોરવાનું થાય ને એટલે દવાખાને જઈને આવ્યો તમે બપોરે. જો પોપટ અમાર કમ્પ્લીટ સાફ સફાઈ કરીને નવરો પડી ગયો. પોપટ એમને અંદર જ લઈ લે.
આમાં જો લાઈવ ચાલુ કરે કેવું કે પબ્લિક પોપટલાલ જો છે.
બોલ પોપટ, તને અંબારા પબ્લિક લાઈવમાં.
કાલે કે પોપટલાલ જો છે, પોપટલાલ ભાઈ બીમાર પડ્યા આજે.
લાઈવ હા, અમુક કોઈ એવું નહીં ને કે કહી દો. ચલો ભાઈ, લાઈવ ચાલુ હો.
લાઈવ ચાલુ કરીએ. કેમેરો કેમ આવો દેખાય?
મારા લે હાર્યું સ્ક્રીન કાર્ડ ના ખાવાનું.
હા બોલા.
પોપટલાલ સાફ સફાઈ કરીને આવી ગયા. જો કચરો આપણે ભરી દીધો, કચરો વાળી દીધો હ. પોતું મારવાનું પણ સવારે બગો ચાલુ પાણીમાં પોતું મારાશે. ઓકે, સાફ થઈ ગયો કમ્પ્લીટ, બધું ઓકે થઈ ગયું. જુઓ, હા, દુકાનમાં બીજું કોઈ પેલું સર નહીં. ચલો તાન બ્લોગ એન્ડ કરીએ.
Good afternoon.
આમાં કેવું બા ફૂલ ગમ જ હોય.
જય માતાજી મિત્રો. ગુડ આફ્ટરનૂન બધાને.
ભલે ગુડ નાઇટ આવે લે.
હા, ગુડ આફ્ટરનૂન બધાને.
Good after night, good afternoon નહીં, ગુડ આફ્ટર નાઇટ. અમારે ઠીક હવે
આ તો અરે મરજીના માલિકો, લાઈવમાં
મિક્સમાં કેવું ગુડ આફ્ટર નાઇટ.
લાઈવમાં તો અરે મરજીના માલિક.
અમારી એલએક્સબી કોમેડી ઝોન ચેનલ હ, એને તમે સપોર્ટ કરજો. જો 16.3K એવું. આ ચેનલ અમારી Personal એટલે આખા ગ્રુપની હ કોમેડી ચેનલ હ, એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો તમે.
જય માતાજી મિત્રો, welcome. આવો આપણા લાઈવમાં તો મજા આવે તમને તમે. જય માતાજી,
યુટ્યુબ અને ઇન્સ્ટામાં.
યુટ્યુબમાં છે અને ઇન્સ્ટામાં છે.
હેપી જસ્ટ સિમ્પલી જય માતાજી.
ઇન્સ્ટામાં.
Good night brother, good morning brother.
10 કે પહોંચી ગયો.
ચલો માર ભાઈ, 3 મિનિટનો બ્લોગ થઈ ગયો છે છેલ્લે એન્ડનો.
વાંચવા મિસ્ટેક થાય ભાઈ. જમી લીધું? હા, જમી લીધું. તમે જમી લીધું?
મળીએ, જય માતાજી, ગુડ નાઇટ, જય શ્રી
જો
સમજાતો 10
કૃષ્ણ,
આના બ્લોગ
કે
રાધે રાધે.
બનાવે કરણજી, તમને ખબર છે.
હવે.